હાય ફ્રેન્ડ્સ, જય ગેલમાં, Har Har Mahadev. Welcome back my new vlog. આપ બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે 10 વાગી ગયા છે અને જાગી ગયો છું, હાલ જ જાગ્યો છું. તો દિવસ દરમિયાન જે કંઈ પણ આનંદ કરીશું, ફેમિલી સાથે એન્જોય કરીશું, એ આપને હું બતાવતો રહીશ બ્લોગના માધ્યમથી. તો આપ મારી સાથે બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચાલો, પ્રાર્થના બેન અહીંયા બોલથી રમે છે મસ્ત આનંદથી. હાય પ્રાર્થના બેન, જય ગેલમાં,
જય ગેલમાં,
હર હર મહાદેવ.
હર મહાદેવ.
ઉઠી ગયા?
હા.
નાસ્તો કર્યો?
હા.
થઈ ગયો? સરસ, લ્યો. તો અત્યારે હમણાં નીતિનભાઈનો ફોન આવ્યો. નીતિનભાઈ મારા મિત્ર છે અને પોતે કાર સર્વિસનું બધું કરે છે અને કાર રિપેરિંગનું અને બધું બહુ મોટું કામકાજ છે એમનું, નીતિનભાઈનું. એમનો મને ફોન આવ્યો કે આપના માટે સરપ્રાઈઝ મોકલું છું કે, એટલે જોઈએ હવે તે હું બહાર જાઉં છું, એને કોઈ બે ભાઈઓને મોકલ્યા છે ગાડી માટે, એ કે તમારી ગાડી માટે કંઈક સરપ્રાઈઝ છે અને કંઈક નવું છે. તો અત્યારે અહીંયા જય માતાજી ભાઈ, જય માતાજી. મેં કીધું એમ નીતિનભાઈએ કાર સર્વિસ માટે આ ભાઈઓને મોકલ્યા છે. જુઓ, અને આ ઘર બેઠા આપ સર્વિસ કરાવી શકો છો. મને તો ખાલી ફોન જ આવ્યો હતો કે ભાઈ કંઈક તમારા ઘરે ગાડીને લગતું કામ કરવા માટે આવે છે, પણ એટલે આ સર્વિસ ગાડીની ચાલુ છે અત્યારે. જોવા ગાડી કેટલી ગંદી ભરી છે સાવ. અને આ બે ભાઈઓ આવ્યા છે. જય માતાજી ભાઈ.
જય માતાજી.
બરોબર. અને જોવાની વાત અજુબતી એ છે કે આ પાણી વગર સાફ કરવાની છે ને? હા, વોટરલેસ, પાણી વગર સાફ કરવાની છે અને ઘર બેઠા થઈ શકે છે ગાડી, કાર સાફ. તો હવે જોઈએ, હું પહેલાં ચેક કરી લઉં પછી તમને બધાને સજેસ્ટ કરું કઈ રીતે અને કેવું લાગે છે, કેવી ગાડી થઈ જાય આપને. અત્યારે જોઈ લો, ગાડી બહુ ખરાબ ભરી છે, એટલે હમણાં જોઈએ કેવી થઈ જાય એ તમને હું કહું. પ્રાર્થના બેન અને કીચુ બાપુ અહીંયા રમે છે.
હાય ગાઈસ, કેમ છો? ચાલો બધા દડીએ રમવા, દડાથી રમવા.
<laughs> જો પ્રાર્થના બેન હતી અને ફેમિલીનો મોસ્ટ સેલિબ્રિટી ભૂરો, ભૂરા, આય હાય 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 હાય. હા, ભૂરુભાઈ અને કીચુભાઈ બે હારે રમે છે.
પૂરા આ
આહા, આલે ક્યાં વાત, વાહ વાહ ભૂરો, આલે ભૂરી. હા તો બોલો બોલો, મારું ભૂરું છે, મારું ભૂરું, મારો ભૂરો, માય ભૂલા. હા, પ્રાર્થનાબેન માથે દડો લઈને આનંદથી રમી રહ્યા છે. અને બાર ગાડી સર્વિસ ચાલુ છે અત્યારે, થઈ જાય એટલે હું તમને બતાવું. ઓકે, જા ભૂરુભાઈ. હા હા, બોલો બોલો ભાઈ. પ્રાર્થનાબેન એમના ફ્રેન્ડને લઈને આવ્યા. હાદુબેન મજામાં? નથી મજામાં?
મજામાં.
મજામાં. તમે શું કરવા આવ્યા?
અમે તો રમવા આવ્યા.
કોણ લઈ આવ્યું તમને અહીંયા? કોણ લઈ આવ્યું રમવા માટે?
આ પ્રાર્થના બેન.
હે, પ્રાર્થનાબેન લઈ આવ્યા.
પ્રાર્થના બેન.
તમે ઓળખો છો આ શખ્સને? આ શખ્સ હમણાં અડધી કલાક પહેલાં જાગી નાસ્તો બાસ્તો કરી અને પાછો સૂઈ ગયો છે આ શખ્સ.
ને આમ સીધું એ રાઉન્ડ દે. હાલો, અહીંયા આપણે
તમે આ શખ્સને બધા ઓળખતા જ હશો. અને અહીંયા પ્રાર્થનાબેન, પ્રાર્થનાબેન શું કરો?
જવા દે ને. લેસન કરાવો, લેસન કરતી નથી.
હે,
લેસન કરાવો, લેસન કરતી નથી, ભાગી ગઈ.
લેસન કરતા નથી, ભાગી જાય છે એમ? આદુબેન કેમ લેસન નથી કરતા?
કરું છું હવે.
હે, તમે શું કહેતા હતા?
કરું છું. કોનું પાડું?
એ કોણ અત્યારે?
મેં નથી પાડ્યો.
પ્રાર્થના કોણ? પ્રાર્થના શું બન્યા છે?
મેડમ.
હે, મેડમ, મેડમ બન્યા છે.
મેડમ છે.
તો ગાડી આપણી ચમકી ગઈ છે એક નંબર, કાંઈ ઘટે નહીં રીતે. જુઓ, બરાબર. આ તેના કરતાં ત્રણ ગણી. અને આ વોટરલેસ યાર અદ્ભુત છો, બરાબર. કંઈક એ લોકોનું સ્પેશિયલ લિક્વિડ આવે છે, એ લિક્વિડ અને આ ગાડી અંદરથી, અરે યાર વાહ, મસ્ત થઈ ગયો એક નંબર. વાહ નીતિનભાઈ. અને આ જુઓ આપ, એ લોકો એમના કંઈક વોટ શું કહેવાય, કંઈક લિક્વિડ છે એનાથી એ સાફ કરે છે. એટલે મને તો સ્પેશિયલી એક નંબર ગમી. આ તમે તમારા ઘર બેઠા કરાવી શકો છો. આની ડિટેલમાં હું આખો Vlog બનાવવાનો છું, તો આપને ડિટેલમાં Vlog બનાવી અને યુટ્યુબમાં હું Vlog અપલોડ કરી દઈશ, તો આપ બધા એ Vlog જોઈ લેજો. અને પછી આપને અનુકૂળતા આવે અને આપને ગમે તો આપના ઘરે આપ અચૂકથી આ લોકોને બોલાવજો. અને વિધાઉટ વોટર, એટલે વોટરલેસ એ લોકો સાફ કરી દે છે મસ્ત, જુઓ. અને ખૂબ લગનથી અને મસ્ત કામ કરે છે. આખી ગાડી ચમકી ગઈ છે ખરેખર, જુઓ. અત્યારે આકાશભાઈના લગ્નની કંકોત્રીનો ફરમો આવી ગયો છે અને પપ્પા જો બ્લેક હેર બેર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને પપ્પા જોવે છે સુધારા હોય કાંઈ, એ લોકોની કાંઈ ભૂલ રહેતી હોય તો એ સુધારે છે આમાં, અને પાછું મોકલવાનું છે. હજી ઓલો હુતો જો છે, હજી હુતો છે.
પ્રાર્થના બેન મોબાઈલમાં મથે છે અને અહીંયા સુધારા ચાલુ છે. અત્યારે હું જઈ રહ્યો છું કોમલને હોસ્પિટલ લઈને, કારણ કે કોમલની તબિયત થોડી બગડી ગઈ છે, એટલે ડૉક્ટર સાહેબને દેખાડવા માટે જઈ રહ્યા છીએ. ને ગાડીની વાત કરું ને તો યાર ગાડી અંદરથી મસ્ત સાફ કરી છે અને બહારથી મસ્ત સાફ કરી છે. અને આમ આપણે જોઈએ ને તો ડેઈલી આપણે ઘરે વોશ કરીએ ને ગાડી, તો ગાડીમાં આટલું પાણી જોઈએ ને અને બધું આખું આજુબાજુમાં કિચકાણ કિચકાણ થઈ જાય, બધું આમ ખરાબ થઈ જાય. ગાડી સાફ કરીએ ને એક ગાડી સાફ થાય પણ એની આજુબાજુ બધું ખરાબ થઈ જાય. આપે જોયું જ હશે, આપ ગાડી સાફ કરતા હશો ઘરે તો એવું થતું જ હશે, બરાબર. એટલે આ તો વોટરલેસ, એટલે કે એક પાણીના ટીપા વગર આખી ગાડીને મસ્ત કરી દીધી એ લોકોનું. મેં તમને કીધું ને કાંઈ લિક્વિડ, અને એ લિક્વિડ એ કેમિકલવાળું નથી. મેં નીતિનભાઈ સાથે વાત કરી તો નીતિનભાઈ કીધું કે ઉમેશભાઈ એ જે લિક્વિડ યુઝ કર્યું છે ને એ કેમિકલવાળું નથી, એ નેચરલ છે અને હર્બલ જેને કહેવાય ને એનો ઉપયોગ કરેલો છે આ લિક્વિડમાં. તો એ કે એટલે કોઈ જાતનું એનો સાઈડ ઇફેક્ટ એ ના થાય. કદાચ શું છે ગાડીમાં અંદર તમને સ્મેલ આવે કે કાંઈ પણ, તો એનું કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી અને તમારી ગાડીને કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી અને તમને નથી, આવું મને નીતિનભાઈ કહેતા હતા. એટલે યાર હું તો માની ગયો ખરેખર કે આ કરવા જેવી વસ્તુ છે. એટલે આપણે તો નક્કી કર્યું છે કે આપણે જ્યારે પ્રોગ્રામમાં જવાનું થાય, આપણી પાસે કલાક દોઢ કલાકનો ટાઈમ હોય એટલે એને કહી દેવાનું, એટલે એ લોકો અડધી જ કલાકમાં ગાડી સાફ કરી દે છે, મસ્ત એક નંબર, કાંઈ ઘટે નહીં એ રીતે. બાકી તમે જોવો છો રિઝલ્ટ તમારી સામે, મેં તમને વિડીયોમાં બતાવ્યું એમ, એક નંબર યાર, મજા આવી ગઈ. આપણે પહેલાં કોમલને હોસ્પિટલે બતાવી લઈએ ડૉક્ટર સાહેબ પાસે અને દવા લઈ લઈએ. ચાલો, તો દર્દી અત્યારે હોસ્પિટલ પહોંચી ગયું છે અને દર્દી સામે બેઠું છે.
તાવ આવે છે આપને?
અમરેલિયા સાહેબે દવા આપી દીધી છે અને થઈ જશે સારું એવું કીધું છે. અને આપ બધા વિચારતા હશો કે એક જ ડૉક્ટર પાસે કેમ, તો હું આ બધાને કહી દઉં કે એ અમારે ફેમિલી ડૉક્ટર જેવું છે ત્યાં, અને એમનો સ્વભાવ અમને બધાને ખૂબ મેચ આવે છે, મજા આવે છે એમની સાથે. એટલે આખું ફેમિલી અમારે કાંઈ પણ થાય ને તો અત્યારે, અને હું જ્યાં રહું છું ને ત્યાંથી થોડુંક જ છે, એટલે એ પણ સારું પડે અને એમનું કામ પણ બહુ સારું છે, રિઝલ્ટ પણ હાર્ડ એન્ડ ફાસ્ટ. એટલે અમરેલિયા સાહેબ અમારે ફેમિલી ડૉક્ટર જેવું છે એમ કહો તો હાલે.
તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે અને હજી હવે આપણે પૂછી લઈએ, પપ્પા શું શું ભૂલ નીકળી છે?
થોડા ઘણી ભૂલ નીકળી છે અને
કેટલીક ભૂલ નીકળી? શું શું ભૂલ, શું શું મિસ્ટેક છે આમાં?
કંકોત્રીમાં 4-5 ભૂલું છે, એનો સુધારો કરી નાખ્યો છે.
હા હા, શું શું?
અને ફરમો આવેલો છે તો ફરમો પાછો દેવા જવાનો છે સુધારો કરીને.
અચ્છા, એ તો ઠીક છે, પણ શું ભૂલ છે? એકાદી ભૂલ કયો?
એકાદી ભૂલ તો આપણે જે દાંડિયા રાસ અને માંડવાનું સ્થળ છે ને એ વૃંદાવન પાર્કમાં રાખેલું છે, ઝાંઝાડા ચોકડી, અને એ બીજું એડ્રેસ નાખ્યું છે.
હા હા,
આપણે વૃંદાવન પાર્કનું છે દાંડિયા રાસનું.
અચ્છા, ઓકે. તો આપણે છે ને દાંડિયા રાસ માટે ફાર્મ રાખેલું છે, તો એ લોકોએ કંઈક એડ્રેસમાં ચેન્જ કરી નાખ્યું છે.
અને
અહીંયા જે અમે રહીએ છીએ ને ત્યાંનું એડ્રેસ નાખી દીધું, એટલે એ ફેરફાર કરવાનો છે ને? ઓકે, હાલો, એ ફેરફાર થઈ જાય હવે. છોકરાઓ સાથે રમવાની કંઈક મજા અલગ છે, એટલે હું ફેમિલી સાથે મસ્ત ટાઈમ સ્પેન્ડ કરી રહ્યો છું. એક નંબર.
સપના આવે છે
કાંજી કાળો મોરલી વાળો ગાયું નો ગવાય, કાંજી કાળો મોરલી વાળો ગાયું નો ગવાય,
મુરલી વાળો ગાયું નો ગોવાળ, કાનજી કાળો મુરલી વાળો ગાયું નો ગોવાળ, દ્વારકાનો એ દ્વારકાનો નાથ મથુરા મથુરા મથુરા.
દ્વારકાનો નાથ મારો મથુરા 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 એ આ.
હા,
શરદી થઈ ગઈ? હે, વાહ વાહ. પ્રાર્થના બેનને શરદી થઈ ગઈ છે અત્યારે. અમે, હું, પપ્પા અને પ્રાર્થના બેન ત્રણેય અત્યારે રિયાઝ કરવા માટે બેઠા છીએ અને પ્રાર્થના બેન એ અમારી સાથે રિયાઝ કરશે, બરાબર ને? કયું ગીત ગાવાના છો? એકાદું રામનું કયું, રામ ભગવાનનું કયું ગીત ગાવડે તમને? ઘણા બધા આવડે, એમાંથી કયું ગાહો?
રામ આએંગે તો અંગના સજાઓગે.
હાલો, જો રામ આએંગે તો અમને સજાઉંગી, બરાબર? એ આપણે છે ને હું તબલા વગાડી એને તો આખું ગાઈ જ નાખવું છે અત્યારે, બરાબર?
હર ઘર મેં બસ એક જ નામ.
એને આખું ગાઈ જ નાખવું છે, પણ એને આપણે આખું ગાવા દેવું નથી અત્યારે. જો એને શરદી કમ્પ્લીટ થઈ ગઈ, એમ જ કરી રાખે છે. હું શું ખાધું તું? હું શું ખાધું તું? શું ખાધું તું? ચોકલેટ ને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને
દ્રાક્ષ.
હા, બધું ખાઈ નાખ્યું છે. એટલે હવે અમે બધા બેઠા બેઠા અત્યારે રિયાઝ કરી.
ખીર ક્યાં જાય?
ખીર ને,
ખીર, હા, ખીર એ ખાધી છે.
હા, અરે હા હા, જો એટલે બધું ખાધું પ્રાર્થના બેને, એટલે એ ખાધું જોઈએ.
મોસંબી.
આપણે ખબર હોય છે, તમને ખબર હોય ને મને ખબર હોય, પ્રાર્થના બેનની ખબર હોય. તો પ્રાર્થના બેન હમણાં થોડી વારમાં અમારી સાથે ગાશે અને ગાય એટલે તમને હું બતાવું. ચાલો.
રામ આએંગે તો અંગના સજાઉંગી, રામ આએંગે તો અંગના સજાઉંગી, ओ दीप जला के दिवाली मैं मनाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप धुल जाएंगे, राम आएंगे, मेरे जन्मों के सारे पाप धुल जाएंगे।
કાનજી કાળો મોરલી વાળો ગાયુંનો ગોવાળ, કાનજી કાળો મોરલી વાળો ગાયુંનો ગોવાળ, દ્વારકાનો નાથ મથુરા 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 એ આય. કાનજી કાળો મુરલી વાળો ગાયુંનો ગોવાળ, કાનજી કાળો મુરલી વાળો ગાયુંનો ગોવાળ, દ્વારકાનો દ્વારકાનો નાથ મથુરા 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 એ આય.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં. પ્રાર્થના બેનીએ મસ્ત ગાયું. મને તો બહુ મજા આવી. હા, જો આ છે ને માખી, પ્રાર્થના બેન બહુ મીઠા છે એટલે માખી આવી જાય છે. હા, એવું છે ને. તો અમે બધાએ મળીને ખૂબ આનંદ કર્યો અને આજનો Vlog તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે બધા કોમેન્ટમાં કહેજો. આ Vlog જોઈને તમને મજા આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ Vlogમાં, ત્યાં સુધી બધાને જય ગેલમાં, હર હર મહાદેવ, ટાટા ટાટા કહી દે.
ટાટા.
જય ગેલમાં.
જય ગેલમાં, હર હર મહાદેવ.
શરદી થઈ ગઈ છે તોય ગાયું એને ધરાડીને ગવડાવું છે. મેં બેહાડીને મેં કીધું તારે ગાવું તો પડે. મેં કીધું ઓ શરદી શરદી છે મને, એટલે છે ને જો કે એને ગાવાનો બહુ શોખ છે અંદરથી, પણ આ શરદી થઈ ગઈ હતી ને એટલે તોય હારો હાર ગાયું. પપ્પાની હારે ચાર સફેદનો સૂર હતો અને એમાં પપ્પાની હારે ગાયું એને, મસ્ત મજા આવી. કા મજા આવી ને? એટલે તમે Vlogમાં કોમેન્ટ કરીને કહેજો કેવું ગાયું એને.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।